નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આદિવાસી સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા યોજાયું આદિવાસી ભીલ સમાજ સંમેલન. આદિવાસી સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા યોજાયું આદિવાસી ભીલ સમાજ સંમેલન. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં મુકામે આદિવાસી સમાજના ભગવાન ગોવિંદ ગુરુ કંબોઈ ધામ ખાતે આજે ધારાસભ્ય મહેશ ભુરિયાના અધ્યક્ષસ્થાને આદિવાસી ભીલ સમાજ સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, અલગ અલગ પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલી આવતા કુરિવાજો દૂર કરવા માટે આદિવાસી સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી અનેક મિટિંગ કરવામાં આવી રહ્યા છે અને હાલ અનેક નિયમો પણ બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને સમાજનું દૂષણ આવું દહેજ, દારૂ અને ડીજે દૂર કરવા ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. જેમાં આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના લગ્નમાં થતા ખોટા ખર્ચા અટકાવવા અને ઘટાડવા માટે જરૂરી નિયમો બનાવવામાં આવ્યા. દહેજ બિલકુલ નહીં લેવું, લગ્ન ખર્ચે તેમજ દાપુ કેટલું કરવું તેમજ કન્યાના ઘરેણામાં બે તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદીના દાગીના આપવા તેમજ કન્યાદાન અને રોકડ રકમ તેમજ ચાંદલા વિધિ, મામેરા ભોજન વ્યવસ્થા બાબતે નિયમો બનાવાયા તેમજ ડીજે બંધ કરાવી આદિવાસી સંસ્કૃતિ મુજબ ઢોલ, શરણાઈ, વાજિંત્ર વગાડવા તેમજ ગામ ખર્ચ, ભાંગ જડિયાનો ખર્ચ નક્કી કરાયું સહિત હાલના સંમેલનમાં ચોત્રીસ જેટલા નિયમો સમાજના લોકો સામે પ્રસ્તાવ મૂકવામાં આવ્યા. આદિવાસી સમાજના આ મીટિંગ અને સંમેલનમાં અનેક હદે સફળ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, જેમાં અનેક લોકો પોતાના દીકરા દીકરીના લગ્ન સમાજના નવા નિયમો અનુસાર કરવા માટે તૈયાર થયા છે અને આદિવાસી સમાજ દ્વારા સમાજના લગ્નમાં ખોટા ખર્ચા દૂર કરવા માટે સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું. Reporter Deepak Raval, T V eighteen news, Limkheda.
Jhalod તાલુકા ખાતે આજે ભીલ સમાજ સંમેલન ભગવાન ગુરુ ગોવિંદની સમાધિધામ કંબોઈ ખાતે યોજવામાં આવેલ છે. આ સંમેલનની અંદર અમારા આદિવાસી સમાજના સંતો, મહંતો, સૌ ભક્તજનો, અમારા સમાજના આઈએએસ, આઈપીએસ, જીએસ કેડરના બધા અધિકારીશ્રીઓ પણ રાજ્ય સરકારમાં નિવૃત્ત થયા પછી અમારા સમાજનું સુધારણા માટે, સમાજમાં જે દેશ પ્રથા હોય એ દેશ પ્રથા નાબૂદ કરવા માટે, સમાજની પડતી મુશ્કેલીઓને નિવારણ માટે આજે ગુરુ ગોવિંદની પવિત્ર ધરા ઉપર સૌ મારા સમાજના આઈએએસ, આઈપીએસ કેડરના અધિકારી, જીએસ કેડરના અધિકારી, મામલતદારશ્રીઓ, ટીડીઓ લેવલના અધિકારીશ્રીઓ, શિક્ષક ભાઈઓ અને બહેનો અને અમારા સમાજના મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને બધા પક્ષોના આપ પક્ષ હોય, કોંગ્રેસ પક્ષ હોય, જનતા દળ હોય કે બધા પક્ષો આજે પક્ષોથી પર થઈ સમાજ માટે બધા એક મંચ ઉપર આવી અને આજે સમાજનું ઝાલોદ તાલુકામાંથી અમે એકથી સોત્રીસ જેટલા સમાજ સુધારણાના એજન્ડા નક્કી કરવામાં આવેલ છે. એ એજન્ડા આવતીકાલથી જ લાગુ થાય અને દેશ પ્રથા સદંતર નાબૂદ થાય અને અમારા સમાજની પડતી મુશ્કેલીઓનું અમે સમાજના અધિકારીઓ, કર્મચારીઓ અને સમાજના આગેવાનો તરીકે આજે એક મંચ ઉપર આવી અને સમાજનું રતન, સમાજનું જતન, સમાજની કેળવણી, સમાજની સંસ્કૃતિ, સમાજનો પહેરવેશ, સમાજના રૂઢિગ્રસ્ત જે અમારા જે રિવાજો છે એને અમે પુનઃ સમાજને લાગુ કરવા જઈ રહ્યા છે. અને અમારો સમાજની પડતી મુશ્કેલીઓને અમે તમામ પક્ષો એક મંચ ઉપર આવી અને પડતી મુશ્કેલીઓ નિવારણ માટે અમે એક થયા છે. અમારા સમાજના અધિકારી કર્મચારીઓનો અને અમારા સમાજના સૌ સંતો, મહંતો અને સમાજ અમારું સંગઠન, જે અમારું સંગઠન સમાજ ભીલ સમાજ સુધારણા સંગઠન છે, એમનો પણ આભાર માનું છું. અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે આ સંમેલનને સફળ કરવા માટે, સંમેલનનું સંચાલન કરવા માટે અને સમાજને સુધારવા માટેનું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને અધ્યક્ષસ્થાન આપ્યું છે. એ સમાજનો ખૂબ ખૂબ ઋણી છું, સમાજનો સમાજને હું આવકારું છું, ધન્યવાદ પાઠવું છું. અને આજે મોટી સંખ્યાની અંદર અમારું સમાજનું સંમેલન સફળ થયું છે. આવનાર દિવસોની અંદર તાલુકા કક્ષાએ ફરીવાર અમે સમાજનો સુધારણા માટેનું બેઠક કરવાના છે. આજે અમે અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ હોદ્દેદારશ્રીઓને સમાજ સુધારણા માટેના જે અમારા ભીલ પંચ તરફથી એકથી સોત્રીસના એજન્ડા છે એ એજન્ડા લાગુ કરવા જઈ રહ્યા છે. અને અમે અમારા સમાજને રાત દિવસ મહેનત કરી સમાજને એક મંચ પર લાવીશું એવી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું સૌની પાસે શરણોમાં કોટી કોટી વંદન. સૌનો આભાર. જય જોહાર, જય આદિવાસી.
ભારત માતા કી જય.